Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે બાજરાના લોટના Thepla બનાવીશું. બાજરાના લોટના Thepla બનાવવા માટે મેં અહીંયા બાજરાનો લોટ લઈ લીધો છે. તો તેને સારી રીતે ચાળણીની મદદથી ચાળી લેવાનો. આપણો લોટ સારી રીતે ચડાઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો થોડો એવો હળદર પાવડર નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, એવું ધાણા જીરું પાવડર નાખીશું, સફેદ તલ નાખીશું, એક ચમચી જેટલી લસણની પેસ્ટ નાખીશું, કટ કરેલા લીલા ધાણા નાખીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું અને પાણીથી લોટ બાંધી લેશું. લોટ આ ટાઈપનો રાખવાનો છે, જેથી આપણે તેને ઇઝીલી વણી શકીએ. બંને હાથની મદદથી તમે તેને ટીપીને પણ બનાવી શકો છો. બાજરાના લોટના Thepla વણીને બનાવવાના છીએ, તેથી આ ટાઈપનો લોટ રાખેલ છે. તો આપણો લોટ બંધાઈને રેડી છે. તો હવે આપણે થોડો એવો સૂકો લોટ છાંટીને સારી રીતે Thepla વણી લેશું. તો આપણું થેપલું બનીને રેડી છે. તો હવે આપણે લોખંડના તવામાં તેમાં થોડું થોડું તેલ નાખી સારી રીતે શેકી લેશું. આપણું બાજરાના લોટનું થેપલું સારી રીતે શેકાઈ ગયું છે. આ રીતે આપણે બધા જ થેપલાને સારી રીતે શેકી લે.
આ રીતે બાજરાના Thepla એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ મસ્ત બને છે. નાના બાળકોથી લઈ મોટા સુધીનાને ખૂબ જ ભાવશે, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાજરાના લોટના Thepla શેકાઈને રેડી છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. મેં અત્યારે તેને દહીં અને આચાર જોડે સર્વ કર્યા છે. આજનો વીડિયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.